યુટ્યુબમાં જઈને સર્ચ કરો અને Banaskantha ni comedy લખો.
આ માય કાંગલી તું ગેમાઈ કે ગેમરી ટોટ્યા પગોય છે પગોય બતાવું તો
અલે માય કાંગલી નત કે તારો ભાઈ મોટો લે.
આ મોટો માય કાંગલી છી કે તાણે.
અલે માય કાંગલી તો એ તું હી લે, તને ખબર નહીં પડતી ને એના છોકરો મારી ખબર પડે તો આઈ કે મારા હોમાં.
લે લે
અલે લાગે કે મત લાગે કે અલે ગેમરા ન્યાનું હિન છોકરા આડા લે.
લે માય કાંગલી
અલે સચિના સોડાય તો ખરા લે. એ બોલવા બસ બસ બોલો બોલો. પડ્યો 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 લા સચિને માર.
તો સુતન સમય તો તમારા સત્ય કરી લેજો.
જો હું થાય એ
આ ગયડા છે મસ્તી કાઢો કહું.
એ તો હે
ત્યાં સોમા
એ મારે માય કાંગલી
હોપ ચડ્યો હોપ ચડ્યો દવાઓ ચાલુ પડી કે માર.
આ ગેમાઈ ચોડી છે. હે આ ગેમાઈ
એ દાદા પટી ગયો.
હે હે
સચિના ભૂતા કે લે.
આ ચિયો અલે
હું કરો તમે તો
હે
એ ગમાજી ભૂલ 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 થઈ ગઈ. પાકડી પાકડી પર
આ માફી માંગ.
માય કાંગલી ભૂલ આવી થાય ભૂલ આવી થાય માય કાંગલી માય
ગેમર
આ હું
કાંગલી. ભાઈ તમે કોણ છો યાર?
ઓમ બેસો ઓમરો.
અલે લે લે કા.
લે ગયડા થઈને હું મસ્તી કાઢો.
એ પકા એ હોઢિયા તું સાઈડમાં રહેજો હોઢિયા.
હા
અલે ઓઢા તું વચમાં મત પડ ને તને ફફડવામાં આવશે હેઠું લે.
લે પણ મેં તો હું એ હું કર્યું મસ્તી તમ
હે
અલે ઓઢા ઓઢો તો મરી જાય.
કાઢો તમે
હે હે
પડી પડી મારી લે એને મારી ના
હે
કરી દીધા.
નો
તારો છોકરો તો કરું કામ. હે
ઓના ઝઘડામાં મારું આઈ બની જા. ઓન સોડાવું તો છે તાન સોડાવા મારે
શું કહેતો તને હું? હે
હોપ ચડ્યો હોપ ચડ્યો.
કોકાન સોડાવા તો પડશે જ.
હે
હું થયું છે એ તો કો મન તો
અરે મને હેજી મારવા મારા ઉપરથી મારા લેબડા પર લેબડો પડી જાય.
એટલે ઓઢા તું વચમાં મત આય ને કે આ તો તું મરી જાય. ઓઢું ને ઓઢું.
લે ભલા હું અઠવાડિયા પર લડો હતા હતા નહીં કે તમારે પઠામ
અલે કોઈ મોટી વાત નહીં, ખાલી નેની વાત છે.
પકા ત્યાંથી કહું તને જો તારા હાથ રહેવું હોય તો આ તમારા બેના વચ્ચે આવજે મત.
પણ વાત તો મને કહો.
વાત તો તને કહું ચોખ્ખી છે, ચોખ્ખી ચોખ્ખી ને ચોખ્ખી લીટી કહી દઉં.
હા હા
પહેલી લીટી મત આ મારો લેબડો અમારો લેબડા બે કના કર નહીં. એ બાજુ મોટો રહ્યો ને એ મારો નાનો છો હોવાનો.
હા હા હા
ઓને છોકરાનું કીધું ખબર હે આ સચિને કે ભાઈ ગેમમાં જ્યાં લેબડા પછી લેબડો પર થાય એના લેબડા હું એના કારણે લડાઈ લડાઈ કારણે હું મારો લેબડો નહીં પાડતો.
હા
ચાલ કે કદાચ હું મારો લેબડો પાડું દારૂ પાકે તો અના અના લેબડા પર જઈને પાકે તો હવે શું કરે ગેમ ચાલે દારૂ પાડી છે આ ઝઘડો કરવા આ ઝઘડા સજ એટલે હું એના કારણે મારો લેબડો નહીં પાડતો.
હા એ વાત સાચી.
એ લેબડો થોડો મોટો થઈ ગયો ગમે ત્યાં છોકરો મેં કોઈ નીચે ઊંઝ્યું હોય ને તો મોણ મરી જાય.
હા
એવો લેબડો તો હું નહીં આવો, એના કારણે હું લેબડો નહીં પાડતો ને ઉપર મારો લેબડો પાડી દે તો હું દાદાગીરી મારા કને કરવા આવે.
સોમા તમે તમે એવું કરો,
અલે પણ હેડ ભાઈ, એક દારૂ કાપ્યું હતી મારા છોકરા. હવે છોકરાને જો મારવા ના આવે એના અરે મેં માઈક આંગલી કહી ગયો મારા છોકરા આગળ.
આ તને રિક્ષા તો આ સાઈડમાં તો તારા હાથ દૂર તો સાઈડમાં લખી નાખે તને તને ધ્યાન મજી ના પાડી હે
એ ઝઘડો મત,
તો મારા છોકરા આગળ તો માઈક આંગલી કહેવા આવતું તું કાળિયા.
તો મારે એ કહું લે કહું માય કાંગલી માય કાંગલી શીજ
અલે તો કાળિયા, તું મારા છોકરા આગળ તો માઈક
તો કાળું કોનું કહ્યું?
આ લડો મત, લડો મત, આવી જે થયું એ થઈ ગયો, લડો મત.
દબાઈ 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 દબાઈ.
કાળું કોનું કહ્યું?
મારે લગભગ આગેવાનને લેતા જ આવવું પડશે કે આર્યા તો મને ધોઈ નાખી.
સો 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 શું કરે?
જવા દેજે મને તો અમદાવાદ.
શું
કોઈ કોઈ કોઈ
ફાટી જાવ લે પેલા આગેવાન ના કને યાર તું કાળિયા.
જા જા આગેવાન કને જા જાવું હોય તો હું કાવું આગેવાન કને
આગેવાન આવો. અલે આગેવાન ના આવું ના બોલાય.
જા આગેવાન ટોટે બચનો હું હાલતો આગેવાન આવ્યું તો હે
અરે આગેવાન આવું ના બોલાય લે કાળિયા.
હજી હજી હજી
અરે એટલે આગેવાન ને બોલાય નહીં.
ઉભો રે માય કાંગલી ઉભો રે તું.
એ કાળિયા
આ ગેમરજીઓમાં પડ્યા હતા તું હાથમાં માય કાંગલી તો હલકા હાથમાં હાથ ટોટે બોય આ ટોકો બોધી હલકા ઝાપુટી હોય મારા અમે પડ્યા હતા. આ ગેમરજીઓ અમે આ મૂછો કરીને કોને કર્યો? અમારે આજે કોઈ કોઈ માયકા લાલ પેદા નહીં થયા ગમો. આ ગેમરજી આમાં પડાવવાના અરે આ હતા મારવા બે જણા. આ બાજુ આ બાજુ હવે
ધોકા મુઢા એવો માર્યો એવો માર્યો, બધું બધું લાલ કરીને છું. કાળિયા કાળિયો હાથમાં આવે તો તોડી નાખો જ પણ ન તો ગોઠતો એકલો.
એ કાકા બરો
અલ્યા મૂચી તો લાવી ગયું તું કાળિયા.
મેં તો મારે એટલે હું લડ્યો તો
અલ્યા ઢેકલા મને મૂચી લાવી ગયું એકલો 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 ચેવ માર ખાતો તો.
હું જીપ ગાડી એટલે વાપર્યા હતા. મેં તો બે પાઇપો પાછી
અરે તને પાઇપ ભાજી પણ મને એવો માર્યો એવો માર્યો. હે સાપરે સાપરે.
આ બૈડો હજી બે એટલે બે તો હું શાંતિ હંતાઈ ગયો.
મારા તો એવો દખો પડી ગયો ને તે વાત જ છોડી મેલો. હાલ તો કોઈને મોઢું બતાડવા જેવું નહીં. નહીં મોય ઓછું પડતું ને તે બાજુલા ગામની ડોસી લઈને આવતો રહ્યો હું તો. તે એવો લોચો પડી ગયો ને વાત જ છોડી મેલો.
એટલે સચિન જોઈ જઈએ ઈ કઈ આપણે તો માર ખાઈએ. ગોમમાં જઈએ તો માર ખાઈએ, ક્ષેત્રમાં રહીએ તો માર ખાઈએ. હવે આખો દાડો માર જ ખાવાની હોય. લાવજે એક મોચો લાવજે, એટલે આપણે બે ઊંઘીએ આટલામાં. આ પેલો રહ્યો મોચો. ચોકન ઢાળી ઓય લાઈ રો કરજા ને કરજા ને હવે લુવીસો આવશે એટલે ઊંઘવા નહીં દે કરજો હવે તો. ના ના આડું નહીં ને કમરે ચોક લુવીસો છે તો ખાઈ જાય. આ સચિન સાયકલ લઈ ચલાય તો ખરા લે રોજ.
પચીસ કાકા ઉભો
પેન્ચર તે ગોમમાં કરાય કે પરું તો બોબો કરે એના કન કરાય દે પેન્ચર.
કાલ વાત હેડો.
ઓશંગુ નહીં
ના રે, આપણે તો કુવો ઘેર પડ્યું.
લે તારી
રૂમારે લાવજો લો.
ઓશંગુ તો કરવું પડશે કે લે એમનું તો એક તો વાદળે કુચાય.
હા, વાડો તો આવી ગયો. જા લ્યા તારી સોમર ઢેગો હોય એવું રહ્યો દોઢ ફૂટ્યો, પણ ગેમરજી નહીં જવું પડશે. ના પેલી કહેવત નહીં, ના ઘરના કે ના ઘાટના, એવું જ તઈને ઊભું રહ્યો. હું તો ઘરનોય નહીં કે હાલ તો શેતરનોય નહીં, એટલે ગેમરજી નહીં જવું પડશે હાલ તો ફટોફટ. હમ હમ નહીં ગેમરજી પડી આ ઢોલડી. જવું પેલા ખેતરમાં ન ઉરુ રાયડામાં. આ તો ઢોલડી હશે કે માથા મેલવા દે. હાય હડા દીજે, કોઈ આવાના તારજો ખેતરમાં જતો રહો.
આ સોમાની એટલે સોમાની રાડો રાડો મારે પોણે ચાલુ કરવા ભૂલી ગયો. એટલે એ હું પોણે ચોય ચાલુ કરું, પેલા કાક બંધ કરીને આવે, પેલી પાઇપે મારે તો બદલવાની હતી. એ પાઇપ પાછી શિયર મારે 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 બીજી વાડે લઈને જવું પડશે, બીજી લઈને મારું પોણી એ બગડશે આજના દાડામાં તો.
હોય કાના દુરવા દેજે. અને અત્યારે કોઈ જોવાય ના કે કોઈ ના ઉઈ જાય, કોઈ આવે ના કે કોઈ ના કે આપણી આબરૂ તો જાય ના.
આ સોમાની ડખામને મારે પોણી બગડે. હા, મારે પેલા પાઇપ બદલવા દેજે. જેમ ફુવાને મારે પોણી બગડે છે, રાયડો એ બગડશે મારે તો. એક તો અઠવાડિયે વારો આવે. હા, અલ્યા મારી ઢોલડી તો હજી ત્યાં ઢોલડી પછી હોપશે. પેલા મારે પોણી બગડાઈ જવા દેજો પેલા તો, તમારો પાક બગડી છે બધો. મને એમ ડખામ તો મારા પોણી બગડે, પણ એક વાતનું નક્કી થઈ ગયું કે પારકા પારકા પણ યુવાના લેબડા હાથ લડવાની જો યુવાન ખબર હવે યુવાના લે અમારા લેબડા જાવ ને તો પેલા ગેમરજી છોડી નહીં જબરદસ્ત ફોટ્યા કઈ ના પેલા થયા ફાય ચડ્યા કઈ ના, પણ એને કોઈ પારકો નતો મળ્યો ના તો મૂળ ભાઈ થતા એટલે જવા દીધા. તો એની જગ્યાએ બીજો કોઈ હોય ને તો ટોટો પડે ભાજીનો એવડીનો શો હોય નહીં. અલ્યા આ ટોલી હે મારી, રાયડો છે મારો, શેઢો છે મારો, ઊંઝો ચિયો આ દેજો. આ ચિયો ઊંઝો મારો શેઠા. અલ્યા આ તો લે લઈ ના સાપરા ના ઘેર ના ઊંઝાઈ શેઢા વચ્ચે અવાજ. એ લલાય લલાય,
હા,
એવું તો હું દુઃખ પડ્યું તો ના તમારા સાપરા કે ના તમારા ઘેર ને ઈ અમારા શેઠ.
આ તો એમના તડકા ઉરવું હતું કા કે વાત તો હોય.
હા, આ તડકા ઘણા તમે ચોકડી પડી તો ના ઊંઝાઈ હોય આ મારા શેઠ.
હાલમાં ખેતરની મજા આવે કે બેહો
હા, ના રે ના, કોક ડખા થયેલા એને હું કહું સાચે સાચું કહેજો, મને વાત મળી હે.
ચમ. હા.
હું ડખો કહીને આયા હો તમે?
અમે કોઈ દખા કરતા હશો? અમારે તો લેલો મારો કોમ છે, બીજું શું છે?
સાચું બોલી જો, હજી વહેલું છે અને હાલ તો સોમને હડા ભાજી ના આવ્યો, કોઈ ચોરી બોરી ઈરાદા આવ્યો તો મત આવજો, સોમને ભૂગતાવો થઈને.
ચોરી કરવી હોય તો કહીએ કરી છે તો હોય હુરો જ ના.
આ તો તમે મૂંઝાયો કોઈ પેલા ના સાપડા કરના ઘેર ને ઈ અમારા શેઠ હે?
કીધું તો ખરા, ઓ વખત તો કહી રહ્યો કે તડકા ઈચ્છા ઉરવાન થાય.
તમે એમની હાથ નહીં બોલો, મારે લાગે તમને થોડા સત્તર હાલવા પડશે.
કોઈના કો એ ના, કોઈને ના કહો તો કહું હોય, બેહો તો ખરા, બેહો.
બોલો છો કે નકર પછી આલુ? હા કહો, બોલો.
તમને કોઈ વાતની કોઈ ખબર જ નહીં.
વાતની ખબર ખાલી એટલી જ છે કે લેલે કોઈ ગોમમાં ડખા કર્યા ઈ, ત્યાં ગોમમાં કર્યા બહાર કર્યા એ ખબર નહીં અમન. પણ અમન આગળ એમ કહેતા કે લેલે ડખા કરે મારે ઈ જવું હોય તો એ ગોમમાં નીકળ્યા ઈ. હા હા
ગેમરજી જ્યો તો લેલું મારવા, પણ એ કન ડોશી મસ્ત હતી કે રૂપની કે આપણી જવાની પાછી જાતી જાય રહી.
હા એ હવે જાજી ઉભા રહો, મને તડકો ખમાતો નહીં, સોયલે લેજો ઢોલી પેલા પછી તમારી વાત હોભળીએ.
ઉભા આ તો એક તો આ ઈમોય વાતો તો અભળતી નહીં.
ઉભા તો ના, તમે તો ડખા એવા કહે ને તમે કો ગયા અંગા મૂંઘા ને તો તમે ઊંઘી જો હાલ એવા હો, તો અમને નહીં ખમાતો તડકો.
લાઈને પસ્તાઈ હો ગમો તો મોઢું બતાડવા નહીં રહ્યા.
એવું કા આવા ડખા કર્યા પણ તમે
હા,
કોઈ વાત કરજો હેડો.
આપણે અમે સાઈડ પર લેલું મારવા ગયા હતા બાજુ લ્યા ગમો, તે ડોશી ગમી ગઈ તે મસ્ત આમ રૂપની હતી.
હા ત્યાં હું રૂપની તમે કોમ કરો ધંધો કરવા જો કે આવો નાટક કરવા જો લે લઈ?
પણ તમે તો વાત તો અભળો પેલા કે ગમી ગઈ કા તે આપણે હતા ગયડા, પણ પેલાની જવાની ખૂબ જાજી જાય કે ઝાટકા.
હા બોલો. હા હા અલ્યા હું જવાની ચાચીજી આવા ધંધા કરાતા હશી
એટલે પેલાની ડોશી આ લોહી પી જાતી હતી ના, હારું તે નાલ ત્યાં મરી જાય. કહું તો હજી થોડું બોલ્યા નહીં કે રિહાય ના હરીમો.
એ વાત. હા હરીમો તો તી પિયરમાં જીમ કો કે
આ પિયોરમાં હાલ હરી યાદ આવે.
યાદ ના કે ડખા એવા કરાય તે હારીમાં જા હોય છે એમ તારે
હા, એક તો કહું તાને એક હારી હાલ તો નીકળતી જ નહીં.
એ ના નીકળે. હવે તમે જુઓ ગોમમાં જો કે ગોમમાં હારી કાઢી તમારી. હવે
હાલ તો એ માટે તો હું આવીને હુર્યો હતો.
તમે નીકળવા કરો નથી, મારું નામ ભેગો હશે કે મરજી ભેગા હતા એમો
આપણે અમે દોસ્તાર તો શું જ ચિંતા
દોસ્તા ભાઈ મુયા ગયડો છો એટલે હારું ના લાગે તમારે. મને કો ક્યાં આમ સોટા ઉડાડી જાય ને હારું ના લાગે તો ઉભા થો જોડો.
ના. માં વાતો બે ના ના બે એક મસ્ત
ના ના મારો વફાય નહીં, તમે ઉભા થો ના કે મારી વાત સાંભળો, મારું હાથ મગજ જેલું હોય સોમને ઝાપકા તમારે ભેગો ભેગો ઝાપકાવ્યો.
આ તમાર કોમની જ વાત હતી, બેહો તો કહું.
મારા કોમનો અવાજ મારો હોભળ જ નહીં, તમારા જેવા ડખા મારા નહીં કરવા. ના આ ઢોલી જોઈ ના એથી મિલ લેજો પહેલથી કહું તમને.
ના અભળવી તો કોઈ ના, કંઈક મસ્ત આમ તમાર કોમની જ વાત હતી.
હા અમારા કોમની વારી જો હળો જલી હતી.
હા, હું કહેતો કહું તમને બેનપણી હે.
હા ના ભાઈ અમારે અમારે ડખા કરવા જ નહીં, અમારે જીવ હોય હો ગેડો થતો હોય હો જુઓ ને એટલે ચાલશે અમારે, અમારે એવા ડખા નહીં કરવા.
આ તો મોની જ નહીં પડી.
તમે જો ને આ બધું પટન તા તો મારા વાડા કે મારા હમે મારા કના આવતા ના તમે.
અત્યારે શોખ મને સોટા ઉડાડશું જોડો.
કોઈ કોમના નહીં દોસ્તારે.
ના ના, અમે દોસ્તી નહીં રાખી ભાઈ અમારે.
દોસ્તી રાખશો ને તો મોહણી ઉધી રાખશો.
એટલે તા આપણે વાત અલગ છે મોહણે વાળી, પણ આમ તો દોસ્તી કોઈ ના રાખે લે લઈ. હવે તો ગયડા થયા.
તો થોડી ઘણી રાખવી પડે.
ના ના ભાઈ, મારા થોડું તઈ ઉપર કરજો જોડો.
કોઈ ડોશી રોટલો ના કરાવો તો લાભી જ પડે કે તાન.
એ તો હા, જે હવે કે જાતે કરીને ખો તો કોઈ વધો ના આવે, કોઈ કે ના ગોવાળ કોઈ ગોવાળ એમ કે એટલે પછી ડોશી જતી ગયડો તો જાતી રોતી દેખાય.
ના રે, દોસ્તી બોસ્તી કોઈ રાખવી જ નહીં.
જોડો. હા જોડો. આ જો કે દોસ્તીની વાત કરી લે, આ આમ કોઈ દોસ્તી સાથ આલે? આ જીવના વાત અલગ છે. હા, પહેરવાનું હોય, હોમાં રાજી ખુશી હોય, ઘરધો બરધો તો લાઈનો વાત અલગ છે. પણ લઈને આયા રહી. હવે મને જવા દે ને, મને કોઈ ચોક શોર્ટ આઉટ છે ઓર ભેગા રહ્યો તો જવા દો મને હવે.
હા, મારા Banaskantha ni comedy team. હા, વાહ મારું જીજેટ.